Surat શહેરમાં વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા પોલીસ મેદાને ઉતરી છે. ભાગળ ચાર રસ્તા પર વાહન ચાલકોને ટ્રાફિક જાગૃત કરાયા છે. બેનરો સાથે પોલીસને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા જાગૃત કરાયા છે. ખુદ ટ્રાફિક ડીસીપી પણ ટ્રાફિક નિયમોના પાલન કરાવવા માટે મેદાને ઉતર્યા હતા. જો ટ્રાફિક નિયમોમાં કરશો ભંગ તો લાયસન્સ પણ રદ થઈ શકે છે.
સિટીમાં અલગ અલગ જંકશન્સ ઉપર ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત અત્યારે ભાગળ ખાતે અમે ઉપસ્થિત છીએ અને અવેરનેસ કરી રહ્યા છીએ.
સંદેશાઓ આપી રહી છે. જેટલા પણ લોકોએ હેલ્મેટ પહેર્યા છે, વેરી ગુડ, પણ સાથે સાથે આઈએસઆઈ માર્ક વાળા જ હેલ્મેટ પહેરજો, કારણ કે એ જ સેફટીનું પ્રમાણ છે.
માઇક અને પ્લેકાર્ડ સાથે લોકોને અવેર કરી રહ્યા છીએ.
એ જ હેલ્મેટ તમારું જે હેલ્થ છે તે બચાવી શકશે.
સિગ્નલ બંધ થાય ત્યારે સ્ટોપ લાઇનની પાછળ જ ઊભા રહેવાનું છે.
અને આટલા નિયમો કડક કર્યા છતાં ઘણા લોકોએ હજુ હેલ્મેટ નથી પહેર્યા.
લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવાની છે અને રોંગ સાઈડમાં વાહન ચલાવવાનું નથી. રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વ્યક્તિ પોતાની જિંદગી જોખમમાં મૂકે છે અને સામેથી જે વાહન આવે છે એને ખબર નથી હોતી કે આ વાહન રોંગ સાઈડમાં આવી રહ્યું છે, એની પણ જિંદગી જોખમમાં મુકાય છે.
એ જ પહેરવાના છે, ખાલી અહીંયાથી અહીંયા જવાનું છે એવા બહાનાઓ નહીં બતાવીએ, કારણ કે ઘરે કોઈક ને કોઈક આપણી રાહ જોઈ રહ્યું છે. હંમેશા આ વસ્તુને યાદ રાખીએ.
જેથી કરીને રોંગ સાઈડમાં ચલાવનાર વાહનને અમે દંડ કરી રહ્યા છીએ.
We will follow all the safety rules, કારણ કે એ રૂલ્સ આપણી સેફટી માટે બનાવવામાં આવ્યા છે
અહીંયા અત્યારે આખી પોલીસની ટીમ અહીંયા હાજર છે અને અમે અવેરનેસ કરી રહ્યા છીએ.
મેમ, કઈ કઈ જગ્યા ઉપર ટ્રાફિક અવેરનેસ રૂલ ચાલશે?
અને એ સમજાવવા માટે આજે માયાફેમ અને સુરત શહેરની જે પોલીસ છે એ તમારા વચ્ચે નીકળી છે.
સુરત સિટીના તમામ મોટા મોટા જંકશન્સ ઉપર અવેરનેસની ડ્રાઈવ ચાલુ છે અને દરરોજ અમે અલગ અલગ મોટા જંકશન્સ લઈ અને કામગીરી કરી રહ્યા છીએ.
હું છું આરજે પલક અને છેલ્લા એક અઠવાડિયાથી સુરત શહેરના અલગ અલગ જંકશન પર આ સિગ્નલના જે એક્ટિવિટી છે, આ જે સંદેશો
એફએમની મદદ લેવામાં આવે છે.
આજે ખાલી ફક્ત એફએમ અમારી જોડે જોડાયો છે, બાકી સવારે અમે લોકોએ દિલ્હી ગેટ, લાલ દરવાજા કરેલું હતું.
છે એને લઈને પહોંચ્યા છીએ. સ્ટોપ લાઇનની પાછળ ઊભા રહીશું, લેફ્ટ લેન હંમેશા ખાલી રાખીશું, હેલ્મેટ પહેરીશું, આઈએસઆઈ માર્ક વાળું, અને
ગઈકાલે વૈશાલી સર્કલ, બધી જ જગ્યાએ પોલીસ પોતાની રીતે જ ડ્રાઈવ અવેરનેસ કરી રહી છે.
જે રોંગ સાઈડ આવે છે એને શું મેસેજ?
ફોર વ્હીલરમાં છીએ તો ચોક્કસથી આપણે સીટ બેલ્ટ છે તે પહેરીશું.
રોંગ સાઈડ આવે છે, પોતાની જિંદગી અને સામે જે આ વાહન આવે છે એની પણ જિંદગી જોખમમાં મૂકે છે, એટલે રોંગ સાઈડ કદી પણ ન ચલાવવું.
This is ninety four point three My F M. હું my F M देखता है હું છું તમારી.
सो आज हम भागड़ चार रास्ता पे हैं और my F M और सूरत शहर की पुलिस मिलकर ये एक ड्राइव चला रही है, जिसमें हम अलग अलग ट्रैफिक के नियम जो है वो लोगों को फॉलो करवा रहे हैं। स्पेशली हर किसी को बता रहे हैं कि लेफ्ट लेन हमेशा खाली रखें, स्टॉप लाइन के पीछे चलिए, सीट बेल्ट और हेलमेट की जानकारी दे रहे हैं।
मैम, हेलमेट नहीं पहनते, अभी रॉन्ग साइड आती है, आज भी एक बस का एक्सीडेंट हो गया, तो क्या मैसेज दोगे एफएम पे?
जी जी मैसेज यही है कि हेलमेट हमारी सेफ्टी के लिए ही है। हम सिर्फ यहाँ से यहाँ जा रहे हैं या कुछ बहाने करके हेलमेट नहीं पहनने के बहाने हमेशा ढूंढते हैं, but it is very much necessary कि हम हेलमेट पहने हमारी सेफ्टी के लिए ही।
યાસીન દારા, Divyang News, Surat.